હું દારૂ ને તમાકુનો નશો કરું છું, તેનાથી મને આનંદ આવે છે.
હમ
જ્યારે ચાર પાંચ વર્ષ પહેલાં હું દારૂના નશાથી દૂર રહેતો હતો અને દસક વર્ષ પહેલાં તમાકુના નશાથી દૂર હતો, પણ અત્યારે એ કરવાથી મને આનંદ આવે છે. મારે મૂકવું છે પણ મુકાતું નથી. મને ખબર છે કે આ મારી ભૂલ છે, પણ મારાથી મુકાતું નથી.
હા, એટલે હવે શું છે, અહીં તમે આવશો ને તો આત્માનું સુખ, ઉપરનું સુખ મળશે, ઊંચું સુખ. પછી આ કુસંગ અને વ્યસનથી બધા સુખો એ ઉપાધિ લાગશે, છૂટી જશે. તમે અહીંયા આવતા રહો. કારણ શું છે કે આ કુસંગ છે અને અવળી સમજણ અને માણસને દુઃખમાં સાચો આધાર મળે નહીં, એટલે આ અવળા આધાર પકડે ને પછી પછી એ ફસામણ થઈ જાય. પોતાનું જીવન ખોઈ નાખવાનું ને મન ખો માણસપણું ખોઈ નાખવાનો વખત આવે આનાથી.
અત્યારે એમ જ થાય છે કે મારે બધું મૂકીને જીવન સમાપ્ત કરવું છે.
એટલે હવે ના, એનો અર્થ જ નથી ને. કર્મો તો જોડે લઈને જઈશું. આ કપડાં ફેંકી દઈએ પછી નવા કપડાં પહેરશો, પાછું આ દેહ તો એનો જ રહ્યો.
હા, તો
કર્મ કર્મો રોગો બધા, કર્મો બધા એના જ રહ્યા. નવું જીવન સમાપ્ત કરવાનો કોઈ અર્થ જ નથી. એની કરતાં હવે નક્કી કરો કે મારે આ બધા કુસંગ વ્યસનથી છૂટી અને આત્માની આરાધના કરવી છે.
હું રોજ રાત્રે નક્કી કરું છું અને બીજા દિવસે મારાથી પાછું થઈ જાય છે.
હા, એટલે હવે તમે આ જગ્યાએ આવ્યા છો ને, હવે દાદા ભગવાન પાસે શક્તિ માગો, દાદા ભગવાન મને છોડાવો. રોજ એક કલાક બેસીને માફી માગો કે આ ઊંધા કર્યા છે, માફી માગું છું, ઊંધામાંથી છોડાવો, મને બચાવો. દાદાની કૃપાથી ઘણા ઘણાય નીકળી ગયા છે, તો આપણે નીકળી શકીશું.